તો ગાઈસ, સવાર સવારમાં શનિવાર થયો છે, તો સવાર સવારમાં આપણે હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા. દર્શન થઈ ગયા છે, હવે જઈએ શું ઘરે આપણે. તો ગાઈસ, આપણે આજે શનિવાર હતો એટલે હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા છે. અહીં બેઠા છે બોકડે ફર્સ્ટ ક્લાસ. અને આ બે મોકડા હોય અહીં જુઓ, આ સુરેલી વાળો શહેરા બાજુ મારા ગામ બાજુનો જ છે, અને આ લુણાવાડા વાળો. બે જણા મસ્તી કરતા ગાઈસ, જાડીઓ અને કાર્યો. એ મસ્તી નહીં લા, એ ફોન પડશે મારો. ગાઈસ, તમે જાડિયાના દાંત બતાય.
કેમ?
તારા દાંત મસ્ત છે એટલે. તો ગાઈસ, ચલો હવે આપણે થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ. ગમે તે ફરવા જઈએ પછી બતાવીએ તમને, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉને આવી ગયો છું, આપણા ગોડાઉને, જાનુ સાવના ગોડાઉને. તો ચલો બાપા ગયો, જઈએ ગોડાઉને. અને અમાર રવિ લાય હાલ ના ભાઈ, ખોપરું એકલો એકલો કાપું છું. હાલું છું ને? હા, ખોપરું હાલે છે ને? હે,
અંદરનો બ્લોક બનાવે, અંદરનો.
અંદર ને એટલે ગોડાઉનની અંદર નો બધા હરખા થઈ જશે નહીં આવડે મોબાઈલ ખાલી બોલતો બોલતો જઈશ ને. તો ગાઈસ, મને રવિ આલ્યું ખોપરું, હવે મેં આને ખાઈશ. અને આ બાજુ બધા ટીવી જોવે છે બધા છોકરાઓ. ગાઈસ, આપણે ઘરે આવીને લેપટોપ ચાલુ કર્યું છે અને પ્લેયર પણ લગાવ્યું છે. તો ચલો કલેક્શન બધું વ્યવસ્થિત કરી દઈએ, હવે નવરા છીએ તો. તો ગાઈસ, ફાઇનલી અમે તાજપુરા મેળામાં આવ્યા છીએ, કારણ કે આજે ગુરુ પૂનમ છે એટલે. તો ચલો અંદર જઈને હવે દર્શન કરીએ અમે. શૂન્ય આવ્યો છે, પછી ધૂમો, ના ધૂમો નહીં, ગવો, પછી શૂન્યો અમારો વારો. અમે એટલા જણ આવ્યા છીએ. હવે જઈએ તાજપુરા મંદિરની અંદર દર્શન કરવા માટે. તો ગાઈસ, હવે અમે અહીંથી જઈએ છીએ ચાલતા ચાલતા મંદિરની અંદર. આ રહ્યો એનો મેઇન ગેટ. તો ગાઈસ, ફાઇનલી અમે તાજપુરા એન્ટ્રી ગેટે આવી ગયા છીએ. અત્યારે રાતનો સમય છે. દેખો ગેટ કેટલો મસ્ત શણગારેલો છે, જોરદાર. અને હજુ બી પબ્લિક છે ગાઈસ. સોનિયો વિડીયો ઉતારે છે, ગવોય વિડીયો ઉતારે છે. હવે અમે જશું અંદર અને આ બાજુ પોલીસ વાળા બધા ઉભા છે. દેખો ગાઈસ, ખાલી એક નંબર નજારો મસ્ત લાગે. અને અત્યારે પબ્લિક ઓછી થઈ ગઈ છે, કારણ કે સાંજનો ટાઈમ છે એટલે. તો ગાઈસ, ચલો હવે અહીંથી અમે જશું અંદર દર્શન કરવા માટે. આ લાઇટના લીધે મસ્ત લાગે છે. અહીં બી લાઇટ છે. એ પાછું ચાલુ કર્યું છે, કર દે એકવાર.
તો ગાઈસ, અમે આયા હતા આજે તાજપુરા.
પહેલી વાર તો
ના હું
લાઈવ થાય ઇન્સ્ટા પર. મારે નહીં થવું લાઈવ, આપણે ઓફલાઈન જ રહીએ. તો ગાઈસ, પબ્લિક અત્યારે ઓછી થઈ ગઈ છે, પણ છે થોડી ઘણી. આટલી પબ્લિક છે અત્યારે. તો ગાઈસ, જો અહીંયા તાજપુરાની અંદર આવતા અહીં મસ્ત સિરીઝો લગાવેલી છે, મસ્ત જોરદાર. રાતે મસ્ત કર્યું છે ગાઈસ. આજે ગુરુ પૂનમ છે એટલે મસ્ત શણગાર્યું છે બધું. તો ગાઈસ, ચલો અહીં ચપ્પલ કાઢી લઈએ, પછી જઈએ મંદિરમાં. તો હવે આપણે ચપ્પલ કાઢી લીધા છે. હવે અહીંથી અહીં નહીં જતા, પેલા આપણે અહીં જઈએ દર્શન કરવા માટે. અહીં તમને બતાવીએ શું છે શું નહીં, કશું બદલાયું નહીં. તો આ બાજુ નારાયણ બાપુના ફોટા છે, આ બાજુ હનુમાન દાદાનો. તો ચલો દર્શન કરી લઈએ. હવે આ બાજુ દર્શન કરી લીધા છે, હવે જઈએ ઉપર. આ બાજુ તો મેં પહેલી વાર આવ્યો છું. આ બાજુ નારાયણ બાપુની મૂર્તિ છે નાનછી. હવે અહીંથી બાજુમાં જઈએ. હવે આ બાજુ કંઈક આવું છે, નારાયણ બાપુની જૂની યાદગીરી છે બધી. ખુનિયા મહાદેવ. તો ગાઈસ, અહીંયા બહાર બી એવું જ છે સેમ, બધી નારાયણ બાપુની બધી જૂની યાદગીરી છે અહીંયા. હવે અહીંયા અંદર જઈએ. અહીંયા પણ સેમ એવું જ છે.
તો ગાઈસ, આ બાજુ નારાયણ બાપુની બધી વસ્તુઓ મૂકેલી છે. આ જુઓ, આ બાજુ બધું નારાયણ બાપુની વસ્તુ છે. આ રહી કે આ લાકડી જેવું કંઈક છે. આ એમના કપડા, આ એમની રૂમ, આ એમની રૂમ છે. આ એમનો ફોટો અને આ બાજુ એમની મૂર્તિ છે.
ઓરિજિનલ જ છે.
શું મૂર્તિ? મૂર્તિ તો ડુપ્લિકેટ જ નતા.
અને કેવું તમને કેવું લાગે, ઓરિજિનલ લાગે?
એમની સમાધિ નીચે છે. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ આ બાજુ. હવે આગળ કઈ શું છે આટલું મોટું રૂમ? હે,
હોસ્પિટલનો ખાટલા.
એવું તૈયારી મંધારું થઈ ગયું, સાચી વાત છે. તો ગાઈસ, ચલો હવે તમને એમની સમાધિ બતાવીએ. અહીંથી આગળ જતામાં જ છે. અહીંથી ડાબી સાઈડ વળવાનું એટલે સમાધિ આવશે એમની. આ રહ્યું એ રસ્તો. તો ગાઈસ, હવે અહીંથી આપણે અંદર એન્ટ્રી કરીએ હવે. જય હનુમાન દાદા. તો ગાઈસ, અહીંયા ગુફા જેવું છે, ગુફાની અંદર મંદિર છે. તો ચલો અંદર જઈએ, તમને દર્શન કરાવડાવીએ. તો ગાઈસ, અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. તો ગાઈસ, અહીંયા તાજપુરાનું મેઇન મંદિર છે. તો ચલો અંદર જઈને તમને બતાવીએ. કદાચ જ અહીં વિડીયો ઉતારવા જશે એવું લાગે છે. તો
પાછળ ચાલે તમે બે જણ.
આ મંદિરે આવ્યો હતો ને એકવાર, વિડીયો નતો ઉતારવા દીધો મને, એટલે મૂકી દેવો પડશે ફોન. તો ગાઈસ, અહીંયા બધી મૂર્તિઓ છે. હો બંટા, કોણ કોણ આયા? કેવું છે? મેં કીધું હાડા કોણ બોલ્યું અચાનક? અરે આવી ગયો તું વ્લોગમાં, ચાલુ જ છે, ટેન્શન ના લઈશ. કેવું છે? હવે લા આવડે આયેલા.
તો ગાઈસ, ફાઇનલી નારાયણ બાપુની સમાધિ છે ત્યાં આવી ગયા છે અમે મેઇન મંદિરે. અને લાઈન જુઓ તમે કેટલી મોટી છે. તો ગાઈસ, આ છે નારાયણ બાપુની સમાધિ. તો ગાઈસ, દર્શન થઈ ગયા છે. હવે આપણે જશું આ બાજુ આગળ. હવે આની આગળ જઈએ. અહીંયા બી નારાયણ બાપુની મૂર્તિ જ છે. અને અત્યારે પબ્લિક કંઈક આવી કંઈક છે અત્યારે. આ તો આપણી કોલોનીનો છે પેલો શૂન્ય, અને આ બે જણા જરોદના છે, હરિપુરાના. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે નારાયણ બાપુના. હવે અમે અહીંથી જશું ગેટની બહાર. ચલો ગેટની બહાર જઈએ. હજુ બી બધી પબ્લિક આવે જ છે દર્શન કરવા માટે, તમે જોઈ શકો છો. હાલો, અમે કીધું ઈંડા પુલાવ વાળો જ હતો અમાર સફારી વાળો.
આપણે ચિન્ટુ કાકા એવું કીધું તો ઓળખે જ છે તમને તો.
તો ગાઈસ, આ સેમ એવો જ દરવાજ છે જે તમને મેં આગળ બતાવ્યો એવો જ. પ્રવેશ દ્વાર, પ્રવેશ દ્વાર નોય, આ કયો દ્વાર કહેવાય? અંત દ્વાર.
અંત દ્વાર પેલી બાજુ આગળ પ્રવેશ દ્વાર છે, આ અંત દ્વાર.
જો અંધારામાં આવ્યા હતા કેટલું ફાયદો થયો, દેખવા મળ્યું મસ્ત મસ્ત લાઇટિંગની સુવિધા દેખવા મળી. તો ગાઈસ, ફાઇનલી આપણે tajpura narayan bapu na darshan કરીને આવી ગયા છે ઘરે. તો ચલો મળીએ નવા વ્લોગમાં. આપણે વ્લોગ નો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય શ્રી રામ. અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.